જય શ્રી રામ મારું નામ ઠમર દેવાંશી છે હું સાંનીભણી શાળામાં ધોરણ માં અભ્યાસ કરું છું અમારે વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર ફોર એસિડ બેઝ અને ક્ષાર આવે છે તો આજે હું અને મારા મિત્રો તમને એસિડ અને બેઝ વિશે પ્રેક્ટિકલમાં માહિતી આપીશું સૂચક કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે તેનું પરીક્ષણ કરવા માટે ખાસ પ્રકારના પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે તે પદાર્થોને સૂચક કહે છે એસિડ પદાર્થો જે પદાર્થો સ્વાદે ખાટા હોય છે તેમાં એસિડ રહેલો હોય છે માટે તેને એસિડિક પદાર્થો કહે છે બેઝિક પદાર્થો જે પદાર્થો સ્વાદે તુરા હોય છે તેમાં બેઝ રહેલો હોય છે માટે તેને બેઝિક પદાર્થો કહે છે ઉર્વેશત આપણે ખબર જ છે કે આપણે લીંબુ ખાઈએ છીએ તો આપણને સ્વાદમાં ખાટું લાગે છે એટલે તેમાં એસિડ રહેલું હોય છે અને ખાવાનો સોડા છે આપણને સ્વાદમાં તુરો લાગે છે માટે તેમાં બેઝ રહેલો હોય છે નમસ્કાર મારું નામ ચારોલિયા પ્રિન્સી છે મેં સૂચક તરીકે લીધેલા પદાર્થો પેલું લિટમસ પત્ર બીજું હળદર પટ્ટી ત્રીજું દ્રાવણ અને ચોથું સૂચક તરીકે લીધેલા પદાર્થો લિટમસ પત્ર લાલ અને ભૂરું જો કોઈ લાલ લિટમસ ને કોઈ એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે તો તેમાં કઈ જ રંગ પરિ રંગ પરિવર્તન થતું નથી પરંતુ જો તેને કોઈ બેઝિક દ્રાવણમાં નાખવામાં આવે તો તેનો રંગ ભૂરો થાય છે એવી જ રીતે જો કોઈ ભૂરા લે જો કોઈ ભૂલા લિટમસ ને કોઈ એસિડિક દ્રાવણ નાખવામાં આવે તો તેનો રંગ લાલ થાય છે અને કોઈ બેઝિક દ્રાવણ નાખવામાં આવે તો તેમાં કોઈ જ રંગ પરિવર્તન થતું નથી થેન્ક યુ નમસ્કાર મારું નામ અકવાણા હિરલ છે સૂચક તરીકે લીધેલા પદાર્થમાં બીજું છે હળદર પટ્ટી પ્રોફેસર તમે આ હળદર પટ્ટી જોઈ શકો છો આ હળદર પટ્ટીને એસિડિક દ્રાવણમાં મેં એસિડિક દ્રાવણ તરીકે દહીં લીધેલું છે જો એમાં નાખું તેમાં કઈ રંગ પરિવર્તન થતો નથી તમે જોઈ જ શકો છો અને એ જ હળદર પટ્ટીને આપણે બેઝિક દ્રાવણમાં અમે બેઝિક દ્રાવણ તરીકે શેમ્પુનું દ્રાવણ લીધું છે તેમાં લાલ રંગ થઈ છે તમે જોઈ શકો છો થેન્ક યુ નમસ્કાર સૂચક તરીકે લીધેલા પદાર્થો ત્રીજું જાસૂદનું ફૂલ જો જાસૂદના ફૂલના દ્રાવણને એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે તો તે ઘેરા એક ગુલાબી મેજન્ટા રંગ મળે છે ઉર્વેશ તમે જો મે એસિડ એસિડિક પદાર્થ તરીકે લીંબુનો રસ લીધેલો છે એસિડિક પદાર્થ અને એમાં હું જો જાસૂદનું દ્રાવણ નાખીશ તો તે ઘેરા ગો તમે જોઈ શકો છો ઘેરા ગુલાબી મેજન્ટા રંગ મળ્યો રંગ મળે છે અને બેઝિક દ્રાવણમાં નાખવામાં આવે તો તે લીલા રંગનું દ્રાવણ મળશે મેં બેઝિક દ્રાવણ તરીકે બેકિંગ સોડાનું દ્રાવણ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણ લીધું છે એમાં હું જાસૂદનું દ્રાવણ નાખીશ તો તમે જોઈ શકો છો આપણને લીલા રંગનું મળ્યું થેન્ક યુ નમસ્તે મારું નામ પરમાર ધારની છે અને માં મેં સૂચક તરીકે લીધેલો પદાર્થ છે ફિનોફથેલીન આપણે ફિનોફથેલીન ને એસિડિક દ્રાવણ નાખવામાં આવે ત્યારે કોઈ રંગ પરિવર્તન થતું નથી મેં એસિડ એસિડ તરીકે લીધેલો પદાર્થ છે ટમેટાનો રસ હવે હું તેમાં ફિનોફથેલીન નાખીશ તમે જોઈ શકો છો કે આમાં કોઈ રંગ પરિવર્તન થયું નથી પણ જ્યારે દ્રાવણમાં નાખવામાં આવે તો તે ગુલાબી રંગ આપે છે બેઝિક તરીકે લીધેલો પદાર્થ છે ચૂનાનું દ્રાવણ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ નું દ્રાવણ હું ફિનોફથેલિનને ચૂનાના દ્રાવણમાં નાખીશ તમે જોઈ શકો છો તે ગુલાબી રંગનો થાય છે થેન્ક યુ અમને શાંતિપણે સ્કૂલમાં ભણવાની ખૂબ જ મજા આવે છે અમારી શાળામાં ઉર્વેશર દ્વારા અમને અવનવા નવા પ્રયોગ કરવા કરાવવામાં આવે છે અને અમને અમારા મેડમ દ્વારા અલગ અલગ પ્રયોગ કરવામાં આવે છે અને એમાં અમને ઉર્વેશર દ્વારા અમને વિડીયો ઉતારવામાં ઉત્સુકતા ઉત્સુકતા જાગૃત થાય છે અને અમારા ઉર્વેસર દ્વારા અમારી સાયન્સ લેબમાં અવનવા અવનવા સાધનોનો લાવવામાં આવે છે થેન્ક યુ